શું દોસ્તો, તમારે ખાખી પહેરવી છે? શું તમારે ગુજરાત પોલીસમાં કાયમી સરકારી નોકરી એ જોઈએ છે? તો તમારા માટે આ ડિસેમ્બર મહિનાથી અંદર આવી રહી છે ખૂબ મોટી ભરતી અને આ ભરતી હશે 12 પાસ ઉપર પોલીસ કોન્સ્ટેબલની ભરતી, જેની અંદર આ રીતે અલગ અલગ પોસ્ટ હશે. 13,000 કરતા પણ વધારે જગ્યાઓ ઉપર આખી આ ભરતી રહેશે. શૈક્ષણિક લાયકાત માત્ર 12 પાસ હશે અને 18 વર્ષથી લઈ અને 33 વર્ષ સુધી તમે અપ્લાય કરી શકશો, પણ એ 33 વર્ષમાં એજ લિમિટમાં છૂટછાટ મળશે. જો આમાં સિલેક્શન પ્રોસિજર છે, સૌથી પહેલા ગ્રાઉન્ડ આવશે, પછી તમારી લેખિત પરીક્ષા થશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ અને ફાઇનલ સિલેક્શન આ રીતે થશે. દોડ છે એ આ રીતે તમારે કરવાની રહેશે, પણ આ દોડ છે ખાલી ક્વોલિફાઈંગ જ છે, એના માર્ક નહીં ગણાય. માર્ક ગણાશે તમારા પરીક્ષાના, જે 2 કલાકનો સમય માટે 200 માર્કની હશે, ઓબ્જેક્ટિવ હશે, એમસીક્યુ વાળી હશે અને એની અંદર તમારે બે પાર્ટ આવશે, પાર્ટ એ અને પાર્ટ બી. બેમાં 40% માર્ક લઈ આવવા ફરજિયાત. અને તૈયારી કઈ રીતે કરવી, કઈ રીતે આખી તૈયારી કરી શકાય એની વિગતો જાણવી હોય તો નીચે આપેલા હેલ્પલાઇન નંબર ઉપર ચોક્કસથી કોલ કરી લ્યો અને તૈયારી અત્યારથી જ શરૂઆત કરી દો, જેથી કરીને તમારું સિલેક્શન 100% પાકું થાય.